પંજાબ નેશનલ બેંકના રૂપિયા તેર હજાર આઠસો પચાસ કરોડના કથિત ગોટાળાનો આરોપી મેહુલ ચોકસી બેલ્જિયમમાંથી પકડાયો છે. મેહુલ ચોકસી, જે અન્ય બે દેશોની નાગરિકતા ધરાવે છે, સારવાર અર્થે બેલ્જિયમ ગયેલો હોવાથી ત્યાં તેની ધરપકડ કરવામાં આવતા ભારતમાં અનેક મોટા ગજાના રાજકારણીઓના પ્રેશર વધી ગયા છે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. જે અતીતમાં આપણે જોયું કે બેન્કિંગ ગોટાળા કેટલા બધા થયા અને એ બેન્કિંગ ગોટાળા કરી અને દેશના રૂપિયા લઈને ભાગી જવાવાળા કેટલાય લોકો ભારતમાંથી ફરાર થઈ ગયા છે. એવા જ એક આરોપી જેણે કે પંજાબ નેશનલ બેંકના તેર હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું ફ્રોડ કર્યાનું કહેવાય છે, એવા ભાઈ મેહુલ ચોકસી, જેઓ કે નરેન્દ્ર મોદીના ખાસ કહેવાય છે કે જેમણે એક કાર્યક્રમમાં મેહુલભાઈ કહીને સંબોધ્યા હતા, એટલે મેહુલભાઈ ચોકસી જે એમના ખાસ એ વખતે હતા એવું આપણે માની શકીએ છીએ. એવા મેહુલભાઈ ચોકસીની ધરપકડ કરવામાં આવી છે. બેલ્જિયમમાં એમની ધરપકડ થયેલી છે, એટલે સ્વાભાવિક છે કે તેઓ બેલ્જિયમમાં રહેવાના છે. આ અગાઉ પણ એવી ધરપકડો થયેલી હતી અને ત્યારે મોટા ઉપાડે આપણી સીબીઆઈ ને વિદેશમાં ગયા હતા, પરંતુ એ માત્ર ફીફા ખાંડીને પાછા આવતા રહ્યા છે. મેહુલભાઈ ચોકસીની ધરપકડ થતા હવે ભારતમાં જે gujarat લોબી છે એના પ્રેશરો વધી ગયા છે અને હવે આવનારા દિવસોમાં શું થશે એની હવે ચર્ચાઓ ખૂબ જ વેગ પકડી રહી છે. મેહુલભાઈ ચોકસી જેમણે તેર હજાર આઠસો પચાસ કરોડનો જે પીએનબી નો ગોટાળો કરેલો છે એ છેલ્લા સાત વર્ષથી ફરાર છે અને એમની પાસે બે અલગ અલગ દેશની નાગરિકતા છે એવું પણ માનવામાં આવે છે. મેહુલભાઈ ચોકસી જેઓ કે ગીતાંજલિ જ્વેલર્સ નામની એક દાગીનાની દુકાનો ધરાવતા ચેનના માલિક હતા અને એમના લગભગ ભારત દેશમાં ચારેક હજારથી વધારે શોરૂમો ચાલતા હતા અને હીરાના મોટા વેપારી હતા. તેઓ બે હજાર અઢારમાં ભાગીદાર જાહેર થયા હતા. એમની પાસે જે દેશોની નાગરિકતા હતી કદાચ તેઓ તે દેશમાં ગયા હોય એવું માનવામાં આવે છે અને હાલમાં બેલ્જિયમમાં એમની ધરપકડ થતા હવે ભારતમાં પણ ઘણા બધા લોકોના પ્રેશરો વધતા થયા છે. જો કે મેહુલભાઈ ચોકસી જ્યારે બે હજાર અઢારમાં ભારત છોડીને જતા રહ્યા હતા, એનાથી આગળ બે હજાર સત્તરમાં એમણે બે દેશની નાગરિકતા લીધેલી હતી. તેનામાં એક એન્ટીગુઆ દેશ હતો અને બીજો દેશ હતો બર્મુડા. એ બંને દેશની મેહુલભાઈએ નાગરિકતા મેળવેલી હતી. એટલે એ મેહુલભાઈનો પ્લાન તો પહેલેથી જ રહ્યો હશે કે જ્યારે એ મોટા ગોટાળાઓમાં ફસશે ત્યારે એ દેશ છોડીને જતા રહેશે. બે હજાર અઢારમાં જ્યારે તેમણે દેશ છોડ્યો એનાથી પહેલે જ એક વર્ષ અગાઉ તેમણે બે દેશની નાગરિકતા મેળવી લીધી હતી અને એમનો ઈરાદો તો ત્યારે જ સ્પષ્ટ હતો કે આવનારા દિવસોમાં તે જવાના છે. પરંતુ આટલો મોટો ફ્રોડ મેહુલભાઈ પોતાની રીતે કોઈ પણ રીતે કરી શકે નહીં.
એમને રાજકીય સંરક્ષણ પ્રાપ્ત હોય યા તો એમની સાથે રાજકીય લોકો પાર્ટનર હોય તે તેવી જ અવધારણા ઊભી થાય છે. એટલા માટે જ મેહુલભાઈને ભાગવા માટે મોકળું મેદાન મળી જાય છે. માત્ર મેહુલભાઈ જ નથી, એવા ઘણા બધા છે. એમનો ભત્રીજા નીરવ મોદી છે, એના સિવાયના પણ ઘણા બધા લોકો ભાગી ચૂક્યા છે, જેનામાં કિંગફિશર એરલાઇન્સના વિજય માલ્યાનો પણ સમાવેશ થાય છે. આજની તારીખમાં તેઓ બધે વિદેશમાં જલસાઓ કરી રહ્યા છે અને એમણે જે બેંકના લોનો લીધેલી છે અથવા બેંક પાસેથી જે પૈસા લીધેલા છે એ પૈસા ન ચૂકવાતા બેંકો આપણા ઉપર વધારે રૂપિયા વસૂલ કરે છે અનેક ચાર્જીસના નામે અને વ્યાજના દરોના નામે. અંતે આપણે જ ચૂકવવા પડે છે. એનો એક એપિસોડ આગળ આપણે કરેલો છે, એ આપ જોઈ શકશો. મેહુલભાઈ ચોકસી છે, એમના પત્ની, એમના પત્નીના નામે કદાચ ધંધાઓ હોઈ શકે, એમના પરિવારના અન્ય સભ્યો પણ ત્યાં કને છે, એટલે મેહુલભાઈ ત્યાં કને ચાલ્યા ગયા છે અને તે બેલ્જિયમમાં રહેતા હોવાથી તેમને એ સરકારનું સંરક્ષણ પ્રાપ્ત છે. આપણે અહીંયા કને વાતો તો મોટી મોટી થાય છે, વિશ્વગુરુની વાતો થયું, છત્રીસ ઇંચના સીનાની વાતો થઈ, પરંતુ આવા એક પણ ગોટાળેબાજને છેલ્લા પોણા અગિયાર અગિયાર વર્ષ થયા આપણી સરકાર લાવી શકી નથી. અને વિશ્વગુરુ બનવાની મોટી મોટી વાતો થાય છે, પરંતુ ભારતમાં જે ગોટાળા કરવા વાળા છે એ પૈકીના એક પણ લોકોને હજી સુધી આપણી સરકાર પકડી નથી શકી. નથી પકડી શકી એનું એક કારણ એ પણ હોઈ શકે કે કદાચ એ સરકારોની ઈચ્છા ન હોય, કેમ કે જો એ લોકોને પકડીને ભારતમાં લાવવામાં આવે તો આ જે રાજકીય લોકો છે એમના તમામ વટાણાઓ વેરાઈ જાય અને એનામાં એમણે જ મદદગારી કરી છે એવું પ્રસ્થાપિત થઈ જાય તો રાજકારણમાં ખૂબ જ મોટો ભૂકંપ આવે અને સત્તા પક્ષને ખૂબ જ મોટું નુકસાન થાય. વિજય માલ્યાની વાત કરીએ તો વિજય માલ્યા તો જ્યારે દેશ મૂકીને ગયા હતા ત્યારે સત્તા પક્ષ એટલે ભાજપના રાજ્યસભાના સાંસદ હતા અને એ જ્યારે ફરાર થયા હતા ત્યારે જે તે વખતના ફાઇનાન્સ મિનિસ્ટરને મળીને તેઓ ફરાર થયા હતા એવું પણ જાણવા મળેલું હતું. એટલે આપણે માની શકીએ કે આવા લોકોને ભગાડવામાં સામાન્ય રીતે સત્તા પક્ષના લોકો નો જ હાથ હોય છે અને એ લોકોનું સંરક્ષણ હોય તો જ આવા લોકો મોટા મોટા ગોટાળા કરીને ભાગી શકે છે. તો બીજી તરફ પંજાબ નેશનલ બેંકમાં જે આટલો મોટો તેર હજાર આઠસો ને પચાસ કરોડનો ગોટાળો થયો એ માત્ર સામાન્ય મેનેજર કક્ષાના અધિકારી ન જ કરી શકે. એનાથી ઉપરના અધિકારીઓ હોય એમને પણ સરકારો અને મોટા માથાની ભલામણો આવી હોય ત્યારે જ આવા ગોટાળા કરી શકે અને આવા ગોટાળા થયા બાદ જ તેઓ આવા લોકોને ભગાડી અને લાભ લઈ શકે છે. હાલમાં જે મેહુલ ચોકસી બેલ્જિયમમાં જેમની ધરપકડ થઈ છે તે સારવાર અર્થે બેલ્જિયમ ગયા હોવાનું જાણવા મળેલ છે, એટલે કદાચ એ સારવારમાં હોય તો એની ધરપકડ થયેલી છે, પરંતુ એ ભારતને સોંપાશે કે નહીં એ ખૂબ જ દૂરની વાત છે. બીજી એક વાત કરીએ તો જે મેહુલ ચોકસી છે તેઓ બેલ્જિયમમાં એમના વિરુદ્ધ અન્ય એક ગુનો નોંધાયેલો છે, એટલે સ્વાભાવિક છે કે જે દેશમાં એ વ્યક્તિ હાજર હોય અને એ ગુનાની તપાસ પૂર્ણ થયા બાદ જ્યાર સુધી અદાલતના આદેશ ના આવે ત્યાર સુધી એ દેશમાંથી એમને બીજા દેશમાં પ્રત્યાર્પણ થઈ શકતું નથી. પરિણામ સ્વરૂપે મેહુલભાઈ ચોકસી ઉપર જ્યાર સુધી બેલ્જિયમમાં ગુનો દાખલ છે અને એ ગુનો અદાલત પુરવાર નથી કરતી અથવા એમને નિર્દોષ નથી છોડતી ત્યાર સુધી મેહુલભાઈને બેલ્જિયમમાંથી કાઢવો ખૂબ જ મુશ્કેલ છે. અને ભારતમાં રાજકીય રોટલા શેકવા વાળા અને જે રાજકીય લોકો છે એ માત્ર મોટી મોટી વાતો કરશે, પરંતુ મેહુલભાઈને ભારતમાં લઈ આવવા માટેના સાચી નીતિથી પ્રયાસો થશે એવું આપણે દૂર દૂર સુધી દેખાતું નથી. મેહુલભાઈ ચોકસીની પ્રત્યાર્પણની અગાઉ પણ વાતો થયેલી હતી, અગાઉ પણ તેમની ધરપકડ થઈ હતી અને એકાવન દિવસ સુધી તે કસ્ટડીમાં એટલે પોલીસની હિરાસતમાં રહ્યા હતા અથવા જેલમાં રહ્યા હતા, પરંતુ ત્યારે પણ તેમની ધરપકડની પ્રત્યાર્પણની મોટી મોટી વાતો થઈ. સીબીઆઈના અધિકારીઓ તે દેશમાં ગયા અને માત્ર ફીફા ખાંડીને પાછા આવતા રહ્યા, પરંતુ મેહુલભાઈ ચોકસીનો ધરપકડ કરવામાં તે પણ નિષ્ફળ રહ્યા અને તેમની પ્રત્યાર્પણ કરવામાં પણ તેઓ નિષ્ફળ રહ્યા. એટલે એનું કારણ એ છે કે મેહુલભાઈ ચોકસીને ઉપરથી મોટા લોકોનું સંરક્ષણ પ્રાપ્ત હોય એવું આપણે માની શકીએ છીએ. જ્યારે આ આવા જે આર્થિક ગુનાઓ થયા છે એ ગુનાઓ કરવા વાળા અન્ય દેશોમાં ભાગી ગયા છે, તેઓ એ દેશોમાં આસાનીથી ફરે છે અને એમના જે ગોટાળાઓ છે એનો ભોગ આપણે બનીએ છીએ. એવા લોકો ઘણા બધા દેશોમાં ખૂબ જ સારી રીતે જીવન જીવે છે, પરંતુ એમના ગોટાળા કરેલા છે માટે આપણે હેરાન થવું પડે છે, પરંતુ એવા લોકોને કોઈ જ તકલીફ થતી નથી. જ્યારે આવા કિસ્સાઓમાં સરકારની ઈચ્છા હોય તો આવા લોકોને ગમે ત્યારથી પ્રત્યાર્પણ કરીને ભારત લાવી શકાય છે, પરંતુ જેમ મેં આપને કહ્યું કે જો એ લોકો ભારતમાં આવી જાય અને જો પોતાનું મોઢું ખોલે તો સત્તામાં બેઠેલા લોકોના તમામ વટાણાઓ વેરાઈ જાય, માટે જ આવા લોકોનું પ્રત્યાર્પણ થતું નથી. અને એ જો ભારતમાં આવે તો જે જેમણે એમની મદદ કરી છે એ બધું પ્રસ્થાપિત થાય અને બહાર નીકળે તો સત્તા પક્ષને ખૂબ જ મોટું નુકસાન થાય એમ છે. પરિણામ સ્વરૂપે સત્તા પક્ષ પોતે જ આવા લોકો ભારતમાં ના આવે એવું ઈચ્છે છે. આવા લોકોને આર્થિક આતંકવાદની શ્રેણીમાં જ મૂકવા જોઈએ, કેમ કે આ દેશના કરોડો રૂપિયા લઈને ભાગી ગયા છે, તેમ છતાં એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. અને એ જે લોકો ભાગી ગયા છે એ આજે પણ પોતે જે જગ્યાએ છે ત્યાં આઝાદીથી ફરે છે અને આપણે એમના જે દેવાઓ છે એ ચૂકવી રહ્યા છીએ. વિજય માલ્યા જે તે સમયે ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ હતા અને ત્યારે તે ભાગી ગયા છે, એટલે સત્તાનું અને સરકારનું સંરક્ષણ પ્રાપ્ત હોય તો જ તેઓ ભાગી શકે, અન્યથા સંભવ જ નથી કે કોઈ આવી રીતે ભારત છોડીને ભાગી શકે.
હવે કેન્દ્ર સરકારમાં બેઠેલા gujarat લોબીના લોકોને ખૂબ જ મોટી તકલીફ પડે એમ છે, કેમ કે મેહુલભાઈ ચોકસી અથવા વિજયભાઈ માલ્યા અથવા નીરવભાઈ મોદી કે આવા અન્ય લોકો જે ભાગી ગયેલા છે તે જો ભારતમાં આવે તો એમને શું મદદગારી સત્તાએ કરી છે એ બધું બહાર આવી જાય એમ છે, અને તેથી સત્તા પક્ષના લોકોના તમામ વટાણાઓ વેરાઈ જાય એમ છે. પરિણામ સ્વરૂપે એવા લોકોને પાછા લાવવાની કોઈ જ તજવીજ થતી નથી. જે મુખ્યમંત્રી જે તે વખતે ભારત gujaratના હતા અને બાદમાં ભારતના પ્રધાનમંત્રી બન્યા નરેન્દ્રભાઈ મોદીએ કીધા કીધેલું હતું કે જે બ્લેક મની છે, કાળું નાણું છે એ અને આવા લોકો જો ભારતમાં આવી જાય તો એક એક વ્યક્તિના ખાતામાં મફતમાં પંદર થી વીસ લાખ રૂપિયા આવી જાય. આપણે પંદર થી વીસ લાખ રૂપિયાની રાહ જોઈએ છીએ, પરંતુ આવી મોટી મોટી વાતો તો ઘણી બધી થઈ. મોટા ઉપાડે દાઉદને પકડવાની વાતો થઈ હતી, પરંતુ આજ અગિયાર વર્ષ વીતી ચુક્યા છે. અગિયાર વર્ષ વીત્યા પછી દાઉદ તો શું, પણ દાઉદનો લેટેસ્ટ ફોટો પણ ભારતની સંસ્થાઓ કે સરકારો લાવી શકી નથી. તો આવી રીતે મેહુલભાઈ ચોકસી કે નીરવભાઈ મોદી ભારતમાં આવે એની માત્ર વાતો થશે, પરંતુ એ ભારતમાં આવશે કે નહીં એ હજી સુધી ક્યાંય સંભવ દેખાતું નથી. અને આપણે માત્ર જે ગોદી મીડિયા છે એના માધ્યમથી હિન્દુ મુસલમાનના સમાચારો જ જોવાના, દેશમાં જે ઘૃણા ફેલાવવાની રાજનીતિ છે એના જ સમાચારો જોવા, પરંતુ દેશના જે મુખ્ય મુદ્દાઓ છે, આવા મુદ્દાઓ છે, આર્થિક અપરાધ કરવાવાળાની ધરપકડ કરવાના મુદ્દા છે, એમનો પ્રત્યાર્પણ કરવાનો મુદ્દો છે, એ મુદ્દે ગોદી મીડિયા કોઈ જ દિવસ ચર્ચા નહીં કરે અને એ ચર્ચા માત્ર અમુક જ સિલેક્ટેડ લોકો કરે છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.